ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, જેમણે લોકસભા ચૂંટણી લડવાનો કર્યો ઇનકાર. પાટણ બેઠક પરથી ચૂંટણી લડવાનું જગદીશ ઠાકોરને કહેવાયું હતું, પરંતુ તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. જગદીશ ઠાકોરે નવા લોકોને તક આપવાનું કહી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો.
મહત્વના સમાચાર મળી રહ્યા છે. દીવ દમણમાં કોંગ્રેસ પ્રમુખને મેદાને ઉતારાશે. દીવ દમણ લોકસભા બેઠક કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને ઉતારાશે મેદાને. આ સૌથી મોટા સમાચાર. દીવ દમણ લોકસભા બેઠક પર કેતન પટેલનું નામ લગભગ નિશ્ચિત છે, ઔપચારિક જાહેરાત જ બાકી છે. કેતન પટેલનું નામ લગભગ નિશ્ચિત હોવાનું સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે. કેતન પટેલ ઉમેદવાર જો ઉમેદવારી કરે છે તો કોંગ્રેસ પાર્ટીને તેનાથી સીધો ફાયદો થવાનો છે. તો દમણ દીવ લોકસભા બેઠક પર કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને મેદાને ઉતારી શકે છે. કેતન પટેલનું નામ લગભગ નિશ્ચિત છે, ઔપચારિક જાહેરાત બાકી છે. હાઈકમાન્ડ તરફથી કોંગ્રેસના ગુજરાતના ઘણા બધા નેતાઓને ટેલિફોનિક વાતચીત થઈ ચૂકી છે. કેતન પટેલ ઉમેદવારી મુદ્દે 2019ની જેમ જ આ વખતે જંગ જામશે તેવું જણાવ્યું છે. ભાજપના લાલુભાઈ પટેલ, કોંગ્રેસના કેતન પટેલની વચ્ચે આ જંગ જામશે.